ભરૂચના હાર્દસમાં માર્ગો પર મસમોટા ખાડાઓને દૂર કરી વિઘ્નહર્તાના આગમન ટાણે રસ્તાનું વિઘ્ન દૂર કરવા માંગ કરવામાં આવી છે. ભરૂચ શહેરના પણ મોટાભાગના માર્ગો ચોમાસા સાથે જ ખાડામાં ગયા છે. ખાડા ખાબોચિયાના કારણે પણ ટ્રાફિક જામની સમસ્યા વણસી રહી છે. વાહન ચાલકો અને લોકો ખાડામાં પટકાવાના કેટલાય બનાવો બને છે. હવે શ્રીજીની સવારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે વિઘ્નહર્તાના આગમન ટાણે શહેરના મુખ્ય માર્ગોના ખાડાઓ દુરસ્ત કરવા જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ માંગ કરી છે. ગણેશજીની શોભાયાત્રામાં માર્ગો પર ઠેર ઠેર પડેલા ખાડાઓ અવરોધ ઊભા કરી રહ્યા છે. સત્વરે તંત્ર ખાડા પૂરો અભિયાન હાથ ધરે તે જરૂરી બન્યું છે.
ભરૂચમાં ગણેશજીની જે યાત્રા નીકળે છે, આ ભરૂચ પાંચ બત્તી ઉપર મોટા મોટા ખાડા છે. નગરપાલિકાએ આ ખાડા પુરાવવો જોઈએ, કેમ કે જે ગણપતિની યાત્રા નીકળે છે અને કોઈની આસ્થા ના ડૂબાય એના લીધે નગરપાલિકાએ ધ્યાન રાખીને આવા મસ્ત મસ્ત મોટા ખાડા પુરાવા જોઈએ.